નમસ્કાર મિત્રો. મિત્રો, આજે આપણે ગુજરાતના આદિવાસીઓના સંદર્ભમાં એક વાત કરવી છે અને વાત એટલા માટે કરવી છે કે બે હજાર ત્રેવીસના સપ્ટેમ્બરમાં રાજ્ય સત્તા તરફથી એક વિધાન એવું કરવામાં આવ્યું હતું, રાજ્યના આદિવાસીઓના સર્વાંગીણ વિકાસમાં અગ્રેસર રહી અને મુખ્ય પ્રવાહમાં જોડ્યા. એટલે આદિવાસીઓ જે આ રાજ્યમાં, આ દેશમાં સૌથી પછાત છે, જંગલોમાં રહેતા હતા, માનવ જેવું જીવન જીવતા નતા, એમના માનવ જેવું જીવન જીવતા કરી નાખ્યા. આ આવો કહેવાનો ભાવાર્થ છે. પણ સવાલ એવો થાય છે કે આદિવાસીઓનો વિકાસ એટલે કયો વિકાસ? વિકાસનો માપદંડ શું છે? પચાસ સાઠ વર્ષ પહેલા આદિવાસી પ્રજા લંગોટ પહેરતી હતી, હવે આજે ચડ્ડી પેન્ટ પહેરતા થયા. આના આદિવાસીઓનો વિકાસ કહીશું? આદિવાસીઓ સારો આહાર લેતા થયા, આદિવાસીઓ શિક્ષણ તરફ દોટ મૂકી છે, આને આદિવાસીઓનો વિકાસ કહીશું? થોડા સમય પહેલા એક આદિવાસી યુવાન હેલિકોપ્ટર લઈ અને લગ્ન કરવા ગયો તો આ ગુજરાતની કેટલીક હિન્દુ પ્રજાએ એવો આદિવાસીઓ માટે અતિશય તોછડા શબ્દો સાથે ઉપયોગ કરી અને કે હવે આ લોકો પણ હેલિકોપ્ટરમાં બેસતા થયા. કેટલી બધી ધૃણા છે. અને એ એ ધૃણા કોના માટે, કેવી પ્રજા કે જે પ્રજા રાત દિવસ ગુજરાતના રોડ, રસ્તા, બાંધકામ, ખેતરો, કારખાનાઓને ધમ ધમધમતા રાખે છે, એના માટે આ ધૃણા છે. એ જેણે આ વિધાનો કર્યા, એ જે મકાનોમાં રહે છે એની અંદર પણ આદિવાસીઓનો કંઈક ને કંઈક શ્રમ રહેલો છે. એક બાજુ આમ પણ આદિવાસી એ હિન્દુ પ્રજા નથી, એટલે એને છતાંય એને હિન્દુ બનાવવાની મથામણ કેટલાક સંગઠનો કરી રહ્યા છે. દક્ષિણ ગુજરાતમાં તો મોટા પાયે આ પ્રક્રિયા ચાલુ છે. હિન્દુ નથી અને હિન્દુ બનાવવાની મથામણ ચાલે છે, અને જે લોકો હિન્દુ બનવા પ્રયાસો કરી રહ્યા છે એના આત્મસાત કરવામાં નથી આવતા. હિન્દુ બનવાના પ્રયાસો કરી રહ્યા લોકોના ક્યાંક મંદિર પ્રવેશ કરવા દેવામાં નથી આવતો, ક્યાંક ફંડ ફાળા લેવામાં નથી આવતા, ક્યાંક ગરબાઓમાં પ્રવેશ કરવામાં નથી આવતો. એટલે જે લોકો હિન્દુ બનવાની મથામણ કરી રહ્યા છે, સવાયા હિન્દુ બનવાના, એને આત્મસાત કરવામાં નથી. જે લોકો હિન્દુ નથી આદિવાસીઓ, એને હિન્દુ બનાવવાની એક આ પ્રક્રિયા ચાલુ છે. એટલે આ બહુ વિટંબણાવાળી વાત છે, વિચારવા જેવી વાત છે. પણ આજે શા માટે આ વાત કરવી પડે છે કે આજે સમાચાર આવ્યા કે ભાઈ છોટાઉદેપુર જિલ્લાના એક ગામની મહિલાને પ્રસૂતિની પીડા ઉપડી અને પ્રસૂતિની પીડાના ઉપડવાના કારણે રસ્તો ન હોવાના કારણે જ્યાં સુધી એમ્બ્યુલન્સ આવતી હતી તે સ્થળ સુધી એને ઝોળીમાં નાખીને લઈ જતા રસ્તામાં એનું અપમૃત્યુ થયું. એટલે આ ઘટના નવી નથી. પહેલી ઓક્ટોબરે છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના તુરખેડા ગામની મહિલાને આ રીતે જોડીમાં લઈ જતા એનું રસ્તામાં મોત થયું હતું અને એના કારણે ગુજરાત હાઈકોર્ટે સો મોટો નોંધ લઈ અને ખૂબ કડકમાં કડક ટીકા કરી હતી. એ પછી વીસમી ઓક્ટોબરે તુરખેડા ગામના માનપુલા ફળિયાની એક પ્રસૂતા મહિલાના પીડા ઉપડી અને એને કાપડની જોડી બનાવી અને ત્રણ કિલોમીટર દૂર આંબા ડુંગર ખાતે લઈ ગયા. ત્યાંથી એને એકસો આઠમાં ક્વાંટ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં લઈ જવામાં આવી અને એને સારવાર મળી. પણ એના બીજા જ દિવસે એકવીસમી ઓક્ટોબરે નસવાડી તાલુકાના ખેડા આ ગામની મહિલાને આ રીતે જોડીમાં નાખી લઈ જવી પડી હતી. ત્રણ ત્રણ નવેમ્બર બે હજાર ચોવીસના રીતે જ કુકરદા ગામની મહિલાને દવાખાને લઈ જવાનો સંજોગો ઊભા થઈ ગયા, પણ એ તો દવાખાને એને લઈ જઈ પણ શકાય નહોતી અને એને ઘેર પ્રસૂતિ કરાવવી પડી હતી. જૂન બે હજાર પચીસમાં છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના ખેદા ગામની સગર્ભાને જોડીમાં નાખીને ચાર કિલોમીટર દૂર જ્યાં એકસો આઠ ઊભી હતી ત્યાં લઈ જઈ લઈ જવામાં આવી અને એને પછી આગળની સારવાર મળી. આજે જે સમાચાર આવ્યા છે, છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના તુરખેડા ગામના ખૈડી ખૈડી ફળિયાની એ પ્રસૂતાને પીડા ઉપડી અને એના પોતાના ફળિયાથી જ્યાં એકસો આઠ એમ્બ્યુલન્સ આવે એ ત્રણ કિલોમીટર દૂર એને એક જોડી બનાવી અને જોડીમાં નાખી લઈ જતા એનું રસ્તામાં ક્વાંટ ક્વાંટ અને ક્વાંટથી એને વડોદરા શિફ્ટ કરવામાં આવી, પણ રસ્તામાં એનું અપમૃત્યુ થયું. એટલે આ કેવો વિકાસ છે? એક જિલ્લાના અનેક ગામોની અંદર આદિવાસી પ્રજાને પીવાનું ચોખ્ખું પાણી ના મળે, બીજા બીજી સગવડો ના મળે, શાળાની સગવડો પૂરી નથી મળે, પણ જવા આવવાની જે પ્રાથમિક અને અતિ આવશ્યક માનવ જીવનની મહત્વની જરૂરિયાત છે એ જરૂરિયાતો નથી પૂરી પાડવામાં આવતી. બીજા અબજો રૂપિયાના બીજા અબજો રૂપિયાના ખર્ચાઓ થાય છે, બીજા અબજો રૂપિયાના ધુમાડાઓ થાય છે અને આદિવાસી પ્રજા કે જે પ્રજાએ ગુજરાતના વિકાસની અંદર ભૌતિક વિકાસમાં જેનું ખૂબ મહામૂલ યોગદાન છે એ પ્રજાના પૂરા રસ્તાઓ પૂરા પાડવામાં નથી આવતા અને રસ્તાના અભાવે એકસો આઠ જેવા વાહનો પહોંચી ન શકે અને એના કારણે પ્રસૂતાના પુરુષો જોડીમાં નાખીને લઈ જાય. અને એમાંય પણ એક કરુણા સ્થિતિ કેવી ઊભી થાય છે કે આવી જોડીમાં લઈ જતા પ્રસૂતાના રસ્તામાં વચ્ચે પીડા ઉપડે અને એ વખતે એના રસ્તામાં પ્રસૂતિ કરાવવાના અનેક કિસ્સાઓ બન્યા છે. તો એ વખતે એ પ્રસૂતાની માનસિક સ્થિતિ કેવી હોય, કારણ કે એના ઉચકીને લઈ જનારા તો ચાર પાંચ પુરુષો હોય અને સાથે એકાદ બે મહિલાઓ હોય, એની હાજરીમાં જે આ પ્રક્રિયા થાય, આ પણ કેટલી બધી ક્ષોભજનક છે. એટલે ગુજરાતનો વિકાસ કદાચ થયો હશે, પરંતુ આદિવાસી પ્રકાર પ્રજાનો વિકાસ કેવો અને ક્યાં થયો છે, આ પણ વિચારવા જેવી બાબત છે. આદિવાસીઓનો અંદર અંદર તમે હિન્દુ છો તો એને તમે પેલા ખ્રિસ્તી છે, ખ્રિસ્તીઓ તમારું શોષણ કરી એમ કરીને ભીડાઈ દેવા છે. એવું કરવા માટે કેટલાક સંગઠનો કામ કરે, પરંતુ આ બધા સંગઠનો આ સરકારના આદિવાસી પ્રજાની આ કેવી વિડંબના દેખાતી નથી. આદિવાસી પ્રજાનો આ વિકાસ છે કે એ અધોગતિ, આ વિચારવા જેવી બાબત છે. એટલે મિત્રો, તમને આ બાબત ગમતી હોય, યોગ્ય લાગે તો આને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો. પરંતુ આ ગુજરાતના ભૌતિક વિકાસમાં જેનું શ્રમનું મહાન મૂળ યોગદાન છે એવી પ્રજાના ખરા કટોકટીના સમયે યોગ્ય સારવાર નથી મળતી અને એના કારણે કેટલાક કિસ્સાઓ બહાર આવે, બાકી આવા તો હજારો કિસ્સાઓની અંદર આવી પ્રસૂતોના અપમૃત્યુ થતા હોય અને એ ગુજરાત માટે એક કલંક કહી શકાય. ગુજરાત માટે એમાં કોઈ શોભાસ્પદ બાબત નથી. માટે તમને યોગ્ય લાગે તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને તમારો અભિપ્રાય જણાવજો.